છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર વધુ એક નાળું બેસી ગયું છે જ્યારે જિલ્લામાં વાહન લઈને નેશનલ હાઈવે ઉપર પસાર થવું રાહદારીઓ માટે જોખમરૂપ સાબિત થઈ ગયું છે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર વધુ એક નાડું બેસ્યું વસવાખોતર પાવીજેતપુર ખાતે નાળાને નુકસાન થયું છે જ્યારે રસ્તો તંત્ર દ્વારા બેરિકેટ મૂકીને બંધ કરવામાં આવ્યો અને બંને બાજુ વાહનોની લાઈનો પડેલી જોવા મળી હતી જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા વસવાકોતરની બાજુમાં આવેલું છે તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના હીટોથી ચણતર કરી અને અહીંયા જે બહારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાડું છે એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટા ઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે